હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાનું છે મેનલી. એક એક બેનની કોમેન્ટ હતી કે તમે મેનલી પણ બનાવો, મેનલી મેનલીનું શાક. તો ચાલો આપણે આજ કેવી રીતના મેનલી બનાવીએ. પહેલાં તો આપણે જોઈ લઈએ કે ઇન્ડિયાથી મેનલી આવી હતી કે નહીં. તો મને ખબર નથી કે પાર્સલમાં મેનલી પાર્સલમાં આવેલી છે કે નહીં. તો પહેલાં તમને બતાવો જોઈને, ખોલીને બેગ મેનલી છે કે નથી મને ખબર નથી, કેમ કે એ લોકોની કમેન્ટ હતી કે તમે મેનલીનું એક બેનની મેનલી હશે તો આપણે આમાં છે ને તુરા છે આમાં તો, આ પછી મગરું ને એવું બધું છે. તો આમાં આપણે મેનલી દેખાતી નથી. હેલો ફ્રેન્ડ, ચાલો તો મેં મેનલી ફાઇનલી ગોતી લીધી છે. હું તમને બતાવું કેટલી મેનલી નીકળી. તો જોઈ શકો છો, આપણે એક ડીશ જેટલી નીકળી છે મેનલી. મેં આ બધી લઈ લીધી છે, નાની નાની છે, મસ્ત મજાની. તો ચાલો હું આ કેવી રીતના બનાવું. એક ટમેટું લીધું છે, લસણ લીધું ને પહેલાં છે ને એને શું કરવું એ તમે વિડીયોમાં જોજો છેલ્લે સુધી કેવી રીતના હું બનાવું. એટલે આપણે છે ને મેનલી ધોઈ નાખવાની છે, પલાળવાની નથી આપણે, એ ખાલી ખાલી ધોઈને રાખી દેવાની છે આપણે. તો ચાલો મેં પહેલાં ધોઈ નાખું એને. ચાલો આવી રીતના આપણે ધોઈ નાખવાની છે બધી મેન મેનલીને હું ધોઈ નાખું પહેલાં. બધું છે ને આવી રીતના ટીશ્યુમાં ધોઈને સૂકવી દેવાની છે. આજે હું બનાવું તમે જોજો, તમને પણ મજા આવશે. તેલ એડ કરી દઈએ. ચાલો આપણે તેલ બધું એડ કરી દીધું છે. તેલને થવા દેવાનું છે. મેનલીમાંથી બધું પાણી નીચરી ગયું છે. આપણે એને પાંચ મિનિટ માટે જ રાખવું, પોરી કરવાની છે. તમે વધારે કરો તો હાલે, આખી DRY કરી નાખો તો હાલે. હવે હું છે ને હવે એને તરી નાખું, ગાય ગા બધી તરી લેવાની છે મસ્ત મજાની આગળ. ચાલો હવે તરવાનું ચાલુ કરી દઈએ. ચાલો મેં એક નાખી છે ટ્રાય કરવા માટે કે તેલ થયું છે કે નહીં. તો તેલ થઈ ગયું છે, હવે નાખી દઈએ. આવી રીતના બધી મેનલીને તરી નાખવાની છે. કરકર આપણે કરકડિયા કેમ બનાવીએ એવી રીતના કરકડતી બનાવવાની છે, તો ખાવાની અલગ મજા આવે. લાલ થવા દેવાની છે થોડી. કડક થઈને ત્યાં સુધી આપણે એને તરવાની છે.
હજી થઈ નથી. એ આમ અવાજ આવે એમાંથી. આપણે આપણે આમ ખખડાવીએ ને, આવી રીતના કરીએ ને, આવી રીતના કરીએ ને તેમાંથી અવાજ આવે કડક કે DRY થઈ ગઈ છે એમ. આ છે ને મારી મમ્મીએ મોકલાવેલી હતી લેસ્ટરથી, મને કંઈ યાદ જ રહી નથી. તો કોમેન્ટ આવીને એક બેનની કે તમે મેનલીનું રેસીપી બનાવો, તો મને આ યાદ આવી ગયું કે લાવ આજ બનાવી નાખીએ. તો હવે થઈ ગઈ છે, જોઈ શકો છો અવાજ આવે. તેલ નીકળે ને પછી આવી રીતની થાળીમાં કાઢી લેવાનું ટીશ્યુ રાખીને, જોઈ શકો છો. ચાલો બધી તરી નાખા પછી તમને બતાવું, પછી તરી લઉં પહેલાં પછી તમને બતાવવા. તો ચાલો જોઈ શકો છો મેંદલી તરીને એકદમ રેડી થઈ ગઈ છે. હવે આપણે છે ને આમાંથી લઈ લેવાનું છે. તેલ તેલ બધું નીચરી ગયું. હું તમને તોડીને બતાવું કે કેવી કડક થઈ છે. આ છે ને બહુ ધગે છે, જોઈ શકો છો, મસ્ત મજાની તૂટી જાય છે બધી, એકદમ DRY થઈ ગઈ છે મસ્ત મજાની, જોઈ શકો છો. બહુ ગરમ હોય ને એ ઘડીકમાં ન થાય, ઠંડી પડે પછી તૂટે, જોઈ શકો છો. ચાલો મૂકવાનું ચાલુ કરી, શાક કેવી રીતના બનાવવું. ચાલો મેં તપેલું રાખી દીધું, ગેસ પેલો ચાલુ કરી દે પાછો. તેલ એડ કરી દેવાનું છે. તેલ ઝાઝું લેવાનું નથી, કેમ કે આપણે ઓલરેડી તેલ તરીને જ લીધી. તો બે પાવરાને થોડુંક લેવું. ચાલો હવે નાખી દઈએ લસણ. લસણને પણ થવા દેવાનું. ચાલો હવે લસણ થઈ ગયું, આપણે મસાલો નાખી દઈએ. મસાલો છે ને આવી રીતના કડક જ કરવાનો છે. આપણે છે ને એને તરીને પણ લુખી લુખી ખાઈ શકે, મસ્ત લાગે. હા ચાલો હવે નાખી દઈએ ટમેટા. મેં આખું ટમેટું લીધું છે, કેમ કે મેં આજે એમાં આંબલીનું પાણી એડ કરવાનું નથી. તમે આંબલીનું પાણી પણ એડ કરી શકો, લીંબુ પણ એડ કરી શકો ખટાશ માટે. જરાક જ નિમક નાખવાનું છે, કેમ કે જરાક ખારી લાગે. તો હવે ફરીથી એકવાર જોઈ લઈએ, મસાલો રેડી થઈ ગયો છે નહીં. હવે આપણે ધાણા એડ કરવાના છે.
આમાં તમે શું ડુંગળી, તમારે શાક જેમ બનાવવું હોય ને તો ડુંગળી પણ એડ કરી શકો સુકેલી. મારે છે ને શાક જેમ નથી કરવાનું, હું ખાલી આમ મસાલાવાળું જ બનાવું, મેનલી મસાલાવાળી જ મેનલી બનાવવાની છે. તો જોઈ શકો છો. હવે આપણે થોડોક ગેસ કરીને એને પાકવા દેવાનું છે આવી રીતના, ઢાંકવાનું નથી. ચાલો, હવે મસાલો પાકી ગયો છે. હવે આપણે આ મેનલી છે ને એના મેનલી એડ કરી દેવાની છે એમાં બધી. જોઈ શકો છો કેવી ખખડે છે. હવે એને છે ને પાકવા દેવાનું છે ધીમે ધીમે. આમાં તમે આંબલીનું પાણી એડ કરી શકો, અત્યારે એડ કરવાનું આની ઉપર. પછી એનો મસ્ત ખાટી મીઠી એટલો મસ્ત ટેસ્ટ આવે, ખાટો ખાટો, તમને મજા આવી જાય રોટલી કે રોટલા સાથે, રાઈસ સાથે. તો હવે આપણે આને છે ને આવી રીતના જ પકાવવાનું છે, ધીમે ધીમે ધીમે, ખુલ્લું રાખવાનું છે, ઢાંકવાનું નથી. તો ચાલો, હું તમને થોડી થોડી વારે બતાવતી રહીશ. તો હવે જોઈ લઈએ, મસ્ત મજાની કડક થઈ ગઈ છે. હું મારા હસબન્ડની બે સખડી આવી. તો હવે આપણી મેનલી એકદમ રેડી થઈ ગઈ છે. બંધ કરી દેવાનો છે ગેસ. મસ્ત મજાની, તમારા મોઢામાં પાણી આવે ને તો એક નાની એવી કોમેન્ટ કરી દીજો કે લાઈક કરી દીજો. જોઈ શકો છો. તો ચાલો, હવે આપણે લઈ બંધ કરી દઈએ ગેસ. હવે લઈ લઈએ થાળીમાં. ચાલો, હવે લઈ લઈએ આપણે. ચાલો, તો જોઈ શકો છો બધી મેનલી એકદમ રેડી થઈ ગઈ છે. તો ચાલો, તમને કેવી લાગી અમારી મેનલીની રેસીપી કોમેન્ટ કરજો. આવી રીતના તમે પણ એકવાર બનાવજો. તો ચાલો, પછી મળીએ ખાવા ટાણે કેવી બની છે એ. હેલો ફ્રેન્ડ્સ, અમે જમવા બેઠી ગયા. હું તમને બતાવું કે મેનલી કેવી થઈ છે. જોઈ શકો છો, મસ્ત થઈ છે. ટમેટર નાખો ને એટલે જરાક પોસી થઈ ગઈ, નકર એમને એમ ખાલી મસાલામાં કર્યો ને બહુ મસ્ત બને. જોઈ શકો છો, બપોરનું શાક છે આપણે. કેવી લાગે અભી મેનલી?
હારી.
મસ્ત મેનલી બનીશ. તમે પણ આવી રીતે ટ્રાય કરજો.
એ લેવા છો.
મને છે ને લુકી લુકી બહુ ગમે. તો ચાલો, પહેલાં જમી લઈએ. ચલો ફ્રેન્ડ્સ, અમે જમીને હવે ઘરમાં આવી ગયા. મસ્ત મજાની મેંડલીનું શાક થયું હતું. તમે પણ આવી રીતના ટ્રાય કરજો.
તો મેં છે ને એમાં ટમેટું નાખવાનું નહોતું, પણ મેં મને એમ કે કડક પોસી નહીં થાય, પણ જરાક પોસી થઈ ગઈ હતી, અતિ મસ્ત બની હતી. પણ તમે એકવાર ટ્રાય કરજો આવી રીતના, પણ ટમેટું નહીં નાખતા, ખાલી મસાલામાં જ એને બનાવજો તો સરસ લાગશે. દાળ ભાત હારે કે રોટલી સાથે એકદમ મજા આવી જશે. અને એમાં છે ને આંબલીનું આંબલી હોત ને તો બહુ મસ્ત લાગત. તો ચાલો, તમને અમારું મેંદલીનું શાક કેવું લાગ્યું? ચાલો, તો આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.